ભાવનગર સૌરાષ્ટ્રના મોટા ભાગના યુવા વર્ગ આવે પશુપાલનનો વ્યવસાય કરે છે. પશુપાલનનો વ્યવસાય કરી લાખો રૂપિયાની આવક મેળવતા થયા છે અને ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નિલેશભાઈએ 11,11,111માં ભેંસનું વેચાણ કર્યું અને જાફરાબાદી નસલને આ ભેંસ હોવાથી વધુ કિંમતી મળી છે. અને નિલેશભાઈ ધીરુભાઈ ડાંગર, ઉંમર વર્ષ 32, અભ્યાસ 10 પાસ જણાવ્યું, પોતે તબેલાનો વ્યવસાય કરે છે અને પશુપાલન કરી દૂધ ઉત્પાદન મેળવીને પશુનું વેચાણ કરી લાખો રૂપિયાની કિંમત મેળવે છે. ગાય અને ભેંસ સારી બ્રીડની ઓલાદની ખરીદી કરે છે અને જેનું વેચાણ કરી સારી આવક મેળવે છે. નિલેશભાઈ ડાંગરે વધુમાં જણાવ્યું કે પોતાની પાસે 3 વર્ષથી એક જાફરાબાદી ભેંસ છે અને આ ભેંસનું રોજ 32 લીટર દૂધ ઉત્પાદન થાય છે ને ભાવનગર જિલ્લા ડેરીમાં આ દૂધ વેચવામાં આવે છે અને દૂધનો ભાવ 70થી 80 રૂપિયા મળે છે, એટલે રોજનું 2200થી 2300 રૂપિયા દૂધ ઉત્પાદન થાય છે. મહિને 70,000 રૂપિયાની કમાણી થાય છે. નિલેશભાઈએ જણાવ્યું કે આ ભેંસ વેચાણ કરવામાં આવી. હૈદરાબાદના નરસિંહા રેડ્ડી નામના વ્યક્તિ પોતાના તબેલે ગાય અને ભેંસની ખરીદી કરવા આવ્યા અને તે સમયે આ ભેંસને જોઈ હતી અને આ ભેંસ ખૂબ જ કદાવર અને જાફરાબાદી બ્રીડની છે અને ભેંસનું વજન અંદાજિત 1600થી 1700 કિલો છે અને દૂધ ઉત્પાદન 32 લીટર છે. જેથી હૈદરાબાદના નરસિંહા રેડ્ડીએ 11,11,111માં ભેંસ ખરીદી કરવાની તૈયારી બતાવીને આખરે આ ભેંસ તેઓએ ખરીદી કરી. નિલેશભાઈએ વધુમાં જણાવ્યું કે આ ભેંસ રોજનું 12થી 13 કિલોગ્રામ ખાંડદાન આપવામાં આવે છે અને 10થી 12 કિલો ચારો અને 4થી 5 કિલો સૂકો ચારો આપવામાં આવે છે. સાથે જ 1 કિલો જેટલો ગોળ આપવામાં આવે છે અને સમયાંતરે ઘી પણ આપવામાં આવે છે. ભેંસ ખૂબ જ કદાવર છે અને 3 વર્ષ સુધી પોતે પોતાની પાસે રાખી ઉછેર કર્યો છે અને સારી બ્રીડ હોવાથી ઊંચી કિંમત બોલાય છે. 11,11,111માં ભેંસનું વેચાણ કરવામાં આવ્યું, જેની સામે સામાન્ય રીતે આટલી કિંમતમાં સાડી ત્રણ ભેંસ આવે છે, જેનું દૂધ ઉત્પાદન દિવસનું 12થી 15 લીટર હોય છે. પરંતુ આ ભેંસને બ્રીડિંગ માટે કદ અને હાઇટ અને સંપૂર્ણ 100% જાફરાબાદી હોવાને કારણે તેના બચ્ચા સારી ઓલાદના આવે છે અને તેની કિંમત સારી બોલાય છે અને જેથી આ ભેંસની કિંમત ઊંચી છે.
મારું નામ છે નિલેશભાઈ ધીરુભાઈ ડાંગર. મારું ગામ છે પરવાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. 11,11,111માં આપણે ભેંસ વેચી છે. હૈદરાબાદની પાર્ટી છે, એનું નામ છે નરસિંહા રેડ્ડી.
ભેંસનું દૂધ ઉત્પાદન કેટલું છે?
એક ટાઈમનું 15 લીટર દૂધ છે ભેંસમાં.
એના ફેટ કેટલા?
ફેટ એના 11 12 11 12 ફેટ છે.
અને એ કેટલા સમયથી તમારી પાસે હતી અને કેવી રીતે તમે વેચાણ કર્યું?
એ ભેંસ મારી પાસે આજથી 3 વેતર મેં દૂધ ખાધું ને ચોથું વેતર અત્યારે સાતમો મહિનો ગાભણ છે અને 11,11,111માં આપી છે અને એનું 3 વર્ષ મેં દૂધ ખાધું છે.